પેલેજ સ્થિત ચિસ્તીયાનગર ખાતે સર્વધર્મ સર્વ સમાજના યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો આઠ યુગમોએ લગ્નના પવિત્ર બંધનમાં જોડાઈ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો સાથે સાથે રક્તદાન શિબિર પણ યોજાઈ હતી ભરૂચના પેલેજ સ્થિત ચિસ્તીયાનગરમાં આજે એકસાથે બે સુંદર અને અવિસ્મરણીય કાર્યક્રમો યોજાયા હતા એક તરફ હીઝ હોલીનેસ સૈયદ ફરીદુદ્દીન ચિશ્તી સાહેબના સોમા જન્મોત્સવ નિમિત્તે રક્તદાન શિબિર યોજાઈ હતી તો બીજી તરફ સર્વધર્મ સર્વ સમાજના યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો હતો કાર્યક્રમની શરૂઆત કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવી હતી કડીવાલા ઘાંચી ચેરિટેબલ ઉત્કર્ષ ટ્રસ્ટ દ્વારા સૈયદ સલીમુદ્દીન ચિશ્તી સાહેબ ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબ તેમજ સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લેનાર ભાગ્યશાળી યુગલો તેમજ દેશ વિદેશથી પધારેલા અતિથિઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું સર્વધર્મ સમાજના યુવક યુવતીઓનો સમૂહ લગ્નોત્સવ સમારોહ પાલેજનગરની ધરતી કોમી એકતાની સોળમથી સુગંધિત થઈ ઉઠી હતી સાથે સાથે રક્તદાન શિબિર પ્રસંગે ઉત્સાહપૂર્વક રક્તદાતાઓએ રક્તદાન કરી માનવ સેવાની સરવાણી વહાવી હતી ડોક્ટર સૈયદ મતાઉદ્દીન ચિશ્તી સાહેબે હાજરજનોને સંબોધતા જણાવ્યું હતું કે આજનો દિવસ આપણી સામે બિરાજમાન નવ દંપતીઓનો દિવસ છે તેઓને દુઆ આપવાનો દિવસ છે આજનો આ પ્રસંગ સમાનતાનો પ્રસંગ છે આજનો આ પ્રસંગ સાદગીનો પ્રસંગ છે સમાનતા સાદગી અને સહકારનો અવસર છે લગ્ન માત્ર બે વ્યક્તિઓનું જોડાણ નથી લગ્ન એ બે પરિવારોનું જોડાણ છે બે વિચારધારાઓનું જોડાણ છે બે આત્માઓનું જોડાણ છે અને જીવનના સુખદ સમયમાં સરસ રીતે સમય પસાર થાય અને વિકટ સમયમાં એકબીજાના પડખે ઊભા રહીએ ત્યારે લગ્નનો સાચો અર્થ સાર્થક થાય છે આપણે સૌ આજે ભેગા થયા છીએ એ એકતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે નાત જાત ભેદભાવથી દૂર આ સરસ મજાનો પ્રોગ્રામ હતો આજે મોટા મોટાયાગરોલની ઐતિહાસિક ગાદીના વર્તમાન ગાદીપતિ હિઝ હોલીનેસ હઝરફા સલીમુદ્દીન ફરીદુદ્દીન ચીસી સાહેબના પ્રમુખ સ્થાને ચોખરૂ બે હજાર છવ્વીસનું આયોજન થઈ રહ્યું છે મહાન બુઝુર્ગ ગાદીના કે જેમણે ખૂબ સેવા કરી હતી હિઝ હોલીનેસ હઝરફા ફરીદુદ્દીન મોટે સાહેબના સોમા જન્મોત્સવ નિમિત્તે આ વિશે આયોજન કરવામાં આવ્યું છે તમામ કમના લોકો અહીંયા હિન્દુ મુસ્લિમ સાથે મળીને પધાર્યા છે અને લગ્ન વિધિ પડી એ રીતે થશે માટે હું સૌનો આભાર માનું છું અને આવનારા સમયમાં ચોખરૂ એટલે કે સમૂહ લગ્ન સમગ્ર માનવ સમાજ અપનાવે અને એનાથી થતા ફાયદાઓથી લોકો જાગૃત બને એવી મારી એક અપીલ છે અને આજે જે નવ દંપતીઓ નવા નવી યાત્રાની સફર કરવા જઈ રહ્યા છે તેઓને કરો ખૂબ કામયાબી આપે એવી મારી દુઆઓ છે ખૂબ આભાર